સંતાનો છે, અમને ત્રણ બેબી છે, એક બાબો છે. આમના સંતાનોનું શું થાય કે જો આવી રીતના રોડ ઉપર ભટકતા થાય કે આવા બોટોના માલિકોને કે અથવા તો શું કહેવાય કે આવા જે ટેન્ડર લોકોને કે જે લોકો આવા નાના લોકો મજદૂર લોકોને જે લઈ જાય છે, તો એ લોકોને બે હાથ જોડી વિનંતી છે કે ભાઈ એમના ઘર સુધી પહોંચે એટલા તો પૈસા આપો કે એ લોકો આવી રીતના ઘર વિહોણા ના થઈ જાય. આમને આપો. ઓકે, ચલો. જય શ્રી કૃષ્ણ મિત્રો, જય શ્રી ચેરિટેબલ ટ્રસ્ટ ગ્રુપ દ્વારા આપણે આજે એક માનવ સેવાનો મોકો મળ્યો છે. એક પ્રભુજી આપણે મળ્યા છે, જે પ્રભુજી બે દિવસથી કેસરિયા ગામની અંદર આવી રીતના હેરાન થઈ રહ્યા હતા કે જે પ્રભુજીને બોટના કામથી કે જે પાણીના મચ્છીના કામમાં જે ચાલતી હોય બોટો, એમાં મચ્છીના કામમાં ભાઈ હતા અને એની અંદરથી કોઈ એને એવી રીતના અડધૂત કરી અને ઘર શું કહેવાય કે કાઢી મૂક્યા છે. એમાં એમનું આધાર કાર્ડ પણ લઈ લીધું છે અને એમની પાસે પૈસા પૈસા કશું છે નહીં. બે દિવસથી ખાવા પીવાની વ્યવસ્થાઓ કશું હતી નહીં. બે દિવસથી આપણા ધ્યાનમાં નહોતું આવ્યું, પણ આપણા ધ્યાનમાં આજે સવારમાં આવ્યું તો આજે આપણે બપોરે એમને જમવાની વ્યવસ્થા કરી છે. અને ભાઈનું વતન આપણે પૂછ્યું તો ભાઈનું વતન આપણે ખ્યાલ આવ્યો છે. તો હવે આપણે એમને એના વતન સુધી પહોંચાડવાની વ્યવસ્થા તો કરવી છે, પણ એ ભાઈનું આપણે સાચું નામ પૂછીએ, વતન પૂછીએ, જિલ્લો પૂછીએ અને આપણે એમને વતન અને ઘર સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરવી છે. મેં થોડી ઘણી માહિતી લીધી છે કે ભાઈને ત્રણ બેબી છે, એક બાબો છે. એ ભાઈ ઘર ઘરબાર વાળા છે, પણ હવે એમને પાસે પૈસા નથી ને પૈસાના કારણે અત્યારે એમની જિંદગી થોડી ઘણી બેહાલ થઈ ગઈ છે. તો હવે આપણે એને ઘર સુધી પહોંચી જાય તો એમના ફેમિલી જોડે મિલન કરાવીએ એવી આપણી થોડી ઘણી આશા છે. ઈચ્છાઓ પણ છે કે આપણે એને ઘર સુધી પહોંચે, એના ફેમિલી જોડે આપણે વાતચીત કરીએ અને ફરીથી પાછા ફેમિલી જોડે બધા હળી મળીને વ્યવસ્થિત ઘર સંસારમાં રહી શકે એવી ટાઈપની આપણે સુવિધાઓ કરવી છે. તો આપણું જય શ્રી કૃષ્ણ ચેરિટેબલ ટ્રસ્ટ ગ્રુપ આપણે થોડી ઘણી મદદના ભાગરૂપે આપણે એમની થોડી ઘણી મદદ કરવી છે. તો આપણે એમને જ પૂછીએ કે કયું ગામ, શું નામ અને ક્યાંથી આવે છે અને ભાઈને ઘરે પહોંચવું છે તો એના ફેમિલીમાં કોણ કોણ છે, કઈ રીતનું છે, તો આપણે એની થોડી ઘણી માહિતી લેવા માટે ની ટ્રાય કરીએ, બરાબર? મિત્રો, હવે આપણે ભાઈ પાસે થોડી ઘણી એના ફેમિલી વિશેની પણ માહિતી લઈએ અને એમના વતન વિશેનો પૂછીએ કે ક્યાંના છે, કઈ રીતના છે અને ઘરે પહોંચવા માટે એમને કઈ કઈ વસ્તુની જરૂરિયાત છે કે જે આપણે કરી શકીએ, બરોબર, અને એમને પહોંચાડવાની વ્યવસ્થા આપણે કરાવી શકીએ. તો આપણે ભાઈ પાસે જ જાણીએ. ભાઈ, તમારું શું નામ હતું?
મહેશ.
મહેશભાઈ, આખું નામ?
મહેશભાઈ સીતારામ વળવી.
મહેશભાઈ સીતારામ વડવી. ઓકે, અને કઈ તાલુકામાંથી અને કઈ ગામથી આવો છો તમે?
ડાંગ જિલ્લા.
ડાંગ જિલ્લો. કયો કયો તાલુકો લાગુ પડે?
આહવા તાલુકો.
આહવા તાલુકો. અને કયું ગામ છે તમારું?
સુસરદા. સુસરદા.
સુસરદા.
હમ.
ઓકે, તો ભાઈનું નામ મહેશભાઈ છે, જે સુસરદા તાલુકામાંથી આવે છે, બરોબર, અને આહવા જિલ્લા, આહવા જિલ્લો છે, બરોબર, ત્યાંથી આવે છે. આપણે એમને ઘર સુધી પહોંચે એવી વ્યવસ્થા કરવા માટે આપણે એક આપણે ગોપાલભાઈ જોડે વાત થઈ હતી, આપણા ગ્રુપના પ્રમુખ શ્રી જોડે, તો એમની થોડી ઘણી ઈચ્છા એવી છે કે આપણે એમને પહેલા તો ટિકિટ કરાવી આપીએ. એટલે આપણે એમની ટિકિટ કરાવી આપી છે Navsari ની. તો આપણે એમને Navsari સુધી અહીંથી મોકલશું. Navsari થી પચીસ કિલોમીટર થાય છે ભાઈનું ઘર, તો ત્યાં એમને પહોંચવાનું છે. એ પચીસ કિલોમીટરનું અંતર એમના ઘરનું છે, એ ભાઈ પોતાની રીતના બહાર કરશે. એટલે આપણે એને પચીસ કિલોમીટર ત્યાંથી છે, અહીંથી Navsari ની આપણે ટિકિટ કરાવી આપી છે. તો આપણું જય શ્રી કૃષ્ણ ચેરિટેબલ ટ્રસ્ટ ગ્રુપ એને ઘર સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરશે. અને આજે આપણે એમને સાડા પાંચ વાગ્યાની બસ છે, તો એ બસનું આપણે બુકિંગ કરાવી આપ્યું છે. તો હવે આપણે એમને ઘર સુધી પહોંચાડવા માટે હિરેનભાઈ જવાના છે. હિરેનભાઈ એને ઉના તાલુ ઉનાની અંદરથી બસમાં બેસાડવાના છે. જય ખોડિયાર નામની બસ છે, એમાં સોફો બુક કરાવ્યો છે ભાઈને ઘર સુધી પહોંચે એટલા માટે. અને આપણે એમને ઘર સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરવી છે. અને થોડીક એક નમ્ર વિનંતી એ પણ કરવી છે કે આવા બોટોના માલિકોને કે અથવા તો શું કહેવાય કે આવા જે ટેન્ડર લોકોને, કે જે લોકો આવા નાના લોકો મજદૂર લોકોને જે લઈ જાય છે, તો એ લોકોને બે હાથ જોડી વિનંતી છે કે ભાઈ એમના ઘર સુધી પહોંચે એટલા તો પૈસા આપો કે એ લોકો આવી રીતના ઘર વિહોણા ના થઈ જાય. આમના સંતાનો છે, આમને ત્રણ બેબી છે, એક બાબો છે. આમના સંતાનોનું શું થાય કે જો આવી રીતના રોડ ઉપર ભટકતા થઈ જાય તો લોકો આને ગાંડા જ સમજે ને ગાંડા સમજીને જતા કરી દે અને રોડ ઉપર રખડતા ભટકતા થઈ જાય. એટલે આ લોકોનો કોઈ ભાડ લેવા નથી આવતું, બરાબર? એટલે અમારું તો ગ્રુપ એવું છે કે માનવ સેવા માટે આગળ રહીએ છીએ. માનવ સેવા કરવા અમારો ધર્મ છે અને માનવ સેવા હંમેશ માટે કરતા રહેશું. થોડુંક ને થોડુંક આગળ વધીને આવા પ્રયત્ન કરતા રહીએ. આવા લોકોના ધ્યાનમાં ક્યાંય ને ક્યાંય આપણા ધ્યાનમાં આવે આવા લોકો, તો આવા લોકોને ઘર સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરીએ. આ વ્યવસ્થા આપણી જય શ્રી જય શ્રી કૃષ્ણ ચેરિટેબલ ટ્રસ્ટ ગ્રુપ આખું જોડે મળી અને કરી રહ્યું છે. તો મિત્રો, આવો ક્યાંય બી તમને કોઈ પણ વ્યક્તિ દેખાય કે જે ઘર વિહોણું હોય તો એના ઘર સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરવા માટે આગળ આવજો અને મહેનત કરજો, મદદ કરજો, બરાબર? બીજું કંઈ નહીં, પણ આવા લોકોની ભાડ રહેજો, બરાબર? જય શ્રી કૃષ્ણભાઈ.
જયભાઈ બતાવ્યું એમ આ ભાઈને છે આપણે Navsari સુધી પહોંચાડવાના છે. તો ભાઈને હવે આપણે ટિકિટ છે, ટિકિટ આપણે કરાવી દીધી છે અને થોડા ભાઈને Navsari થી પચીસ કિલોમીટર જેવું દૂર થાય છે, તો આપણે એને થોડા પૈસા પણ આપશું, તો જેથી ત્યાં પચીસ કિલોમીટર દૂર થાય છે એ આપણે ત્યાં પહોંચી જાય. પાંચસો રૂપિયા ભાઈને આપીએ છે. આ ટિકિટ ના રાખજો અને ત્યાં પહોંચીને ફોન કરજો, બરોબર? આ મારું કાર્ડ છે, આ નંબર છે ને, એમાં તમે ત્યાં પહોંચીને વાત કરાવી દેજો, બરોબર? મિત્રો, તમને બસ પણ ઉપડી ગઈ છે, ચાલો તો આપણે બસમાં બેહાડી દઈએ. તો મિત્રો, હવે આપણે ભાઈને બેસાડી દે બસમાં. તો મિત્રો, આવી પણ નાની મોટી સેવા હોય તમે પણ કરતા રહ્યો. નાની મોટી કોઈ પણ સેવા હોય કે આજુબાજુમાં કોઈ મદદ એવી લાગે તો તમને કરતા રહ્યો. બાકી અમારો કોન્ટેક્ટ કરો તો આપણે સાથે મળીને કરશું સેવા. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.